નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયની અંદર પ્રકરણ એકથી ચારની એનિમેશન સહિતની ક્વિઝની ચર્ચા કરવાની છે. તો મિત્રો, આ એકથી ચાર પ્રકરણમાં જે મહત્વના સવાલો છે એની આખી ક્વિઝ તૈયાર કરેલી છે. તમારે એની તૈયારી બરોબર ધ્યાન આપીને કરવાની રહેશે, બરોબર? ધન્યવાદ. એની પછી આગળ અહીંયા અર્થશાસ્ત્ર ક્વિઝ શરૂ થાય છે. અહીંયા હું ક્લિક કરીશ એટલે નીચે સવાલ આવશે. વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? અહીંયા ચાર ઓપ્શન છે: ટોડેરો, કિન્ડલબર્જ, બર્જર સોરી માર્શલ અને મેકલર. આ જે આખું વિધાન છે એ રજૂ કરનાર કોણ હતા? ટોડેરો હતા. અહીંયા હું ક્લિક કરીશ એટલે ગ્રીન નિશાની બાજુમાં આવશે, જો અહીંયા. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? જે અહીંયા હમણાં હતો એ જ સવાલ છે, બરોબર છે? ફરીવાર આપણે રિપીટ કરીએ. ટોડેરોનો જવાબ હતો, બરોબર? ત્યાર પછી નેક્સ્ટ, કયો ખ્યાલ ગુણાત્મક છે? ચાર ઓપ્શન: રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, આર્થિક વૃદ્ધિ, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર કે આર્થિક વિકાસ. તો ગુણાત્મક કયો ખ્યાલ છે? તો એમાં આવશે આર્થિક વિકાસ. અહીંયા હું ક્લિક કરીશ એટલે સામે સાચો જવાબ આવશે. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકનું પીક્યુએલઆઈ નું મહત્વ નું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? ચાર ઓપ્શન છે: સોથી ઓછું, સો, સોથી વધુ કે શૂન્ય. તો આના જવાબમાં આવશે મિત્રો બી, સો. નેક્સ્ટ, માથાદીઠ આવકમાં થતો વધારો શું દર્શાવે છે? ઓપ્શન આર્થિક વિકાસ, આર્થિક વૃદ્ધિ, આર્થિક પ્રગતિ કે આવકની વહેંચણી. તો આમાં ચાર મુદ્દા આપ્યા છે, એમાંથી આનો જવાબ સાચો, માથાદીઠ આવકમાં થતો વધારો એ એ શું દર્શાવે છે? તો કે આર્થિક વિકાસ. જો એનો ત્યાં જવાબ સાચો આવી ગયો, બરોબર, સોરી, આર્થિક પ્રગતિ આવશે. નેક્સ્ટ, જીવનની ભૌતિક ગુણવત્તાનો મહત્વનો માપદંડ કયો છે? ઓપ્શન શિક્ષણ, મૃત્યુદર, અપેક્ષિત આયુષ કે બાળ મૃત્યુદર. તો જીવનની ભૌતિક ગુણવત્તા એમાં શિક્ષણ આવશે. ઓકે, ગ્રીન નિશાની આવી અહીંયા. નેક્સ્ટ, જીવનની ભૌતિક ગુણવત્તા નક્કી કરનારું પરિબળ કયું છે? જીવન ધોરણ, તબીબી સહાય, ઉર્જા શક્તિ કે પીવાનું શુદ્ધ પાણી? જીવનની ભૌતિક ગુણવત્તા, તો આપને ખબર છે કે જીવનની ભૌતિક ગુણવત્તા માટે હંમેશા જીવન ધોરણ આવે. ઓકે, આવી ગઈ ગ્રીન નિશાની. ત્યાર પછી નેક્સ્ટ, ચોખા આપી ને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? ચાર ઓપ્શન, ઉધાર પ્રથા, બેન્કિંગ વ્યવસ્થા, નાણાં પ્રથા અને સાટા પ્રથા. તો ચોખા આપીને કાપડ મેળવવું, વસ્તુના બદલામાં વસ્તુ થઈ ને, જેને આપણે સાટા પ્રથા કહીએ છીએ, એટલે એના જવાબમાં સાટા પ્રથા આવશે. અહીંયા આ ત્યાં હું ક્લિક કરું છું, જો બરોબર. નેક્સ્ટ, માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહે છે? નેક્સ્ટ ઓપ્શન, માંગ પ્રેરિત, ખર્ચ પ્રેરિત, વેતન પ્રેરિત કે નફા પ્રેરિત. માંગમાં વૃદ્ધિ થવાના કારણે જે ભાવ વધારો થાય એને હંમેશા માંગ પ્રેરિત કહેવાય. ઓકે, નેક્સ્ટ સવાલ, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તે નાણું છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? ઓપ્શન માર્શલે, કેન્સે, પીગુએ કે રોબર્ટસને? તો આ વ્યાખ્યા આપનાર કોણ હતા? રોબર્ટસન. Okay, next.
નીચેનામાંથી નાણાંના કયા વિકલ્પમાં વિનિમય વિનિમય મૂલ્યનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે છે? ઓપ્શન અનાજ, પશુ, પથ્થર કે સિક્કા? તો વિનિમય મૂલ્યનો સૌથી સારી રીતે સંગ્રહ હંમેશા સિક્કામાં થઈ શકે, બરોબર? અનાજમાં ન થાય, પશુમાં ન થાય, કેમ કે અનાજ છે એ બગડી જવાનો ભય રહે, પશુ છે એ મૃત્યુ પામવાનો ભય રહે, બરોબર? પથ્થર છે એને શું છે કે એ પથ્થર વજનદાર વસ્તુ છે, વધુ પડતું, એટલે એ પણ આવે નહીં. સિક્કા એક જ આવશે કે એમાં વિનિમય મૂલ્યનો સૌથી સારો સંગ્રહ થઈ શકે. પથ્થરને આપણે બહુ એટલા બધા નથી સાચવી શકતા, એટલે જવાબ એનો આવશે સિક્કા. નેક્સ્ટ.